તો મિત્રો, અત્યારે જે તમે વરરાજા જોઈ રહ્યા છો ભાઈ, આ વરરાજા ઘોડીની ઉપર ચડી ગયા છે ને ત્યાર પછી ઘોડી અચાનક ભડકી જાય છે ભાઈ આ વરરાજાને જોઈને. પછી વરરાજા હેઠો પડે છે ભાઈ અને ઘોડી એ હેઠે પડે છે અને પછી છે ભાઈ ઘોડી એ સીધી ડાલામાં બેહીને નાહી જાય છે. મિત્રો, વિડીયો જોઈને તમારા કાનમાંથી ધુવાડા નીકળી જવાના છે ભાઈ, એટલે ખાસ કરીને વિડીયો છે એ તમે છેલ્લે સુધી જોતા રહેજો. વિડીયોની અંદર તમને બી ભાઈ દેખાતા હશે, એ બંને ભાઈ છે ઘોડીને કંટ્રોલ કરી રહ્યા હોય છે, ઘોડીને નચાડી રહ્યા હોય છે. પણ અચાનક મિત્રો ઘોડી છે એ એમના હાથમાંથી સટકી જાય છે અને ગાડલા ઉપર ઘોડીને નચાડવા માટે લઈ જાય છે. પણ સાહેબ, ક્યાં ખબર હતી કે ગાડલા ઉપર ઘોડી છે લપસી જશે અને ત્યાર પછી ભડકીને નાહી જશે. કેમ કે તમને ખબર છે કે જ્યારે પણ લગ્નગાળો ચાલતો હોય છે એની અંદર લોકો ઘોડાને બોલાવતા હોય છે અને ઘોડાને બેરાઈ અને સાહેબ ઊંચે ઊંચે આસમાન સુધી ઘોડાને ઊંચે કૂદાડતા હોય છે. અને ત્યાર પછી આખું ગામ જોતું રહે છે કે હા ભાઈ, અમારા પરેશભાઈની અને અમારા નવીનભાઈની જાન જાય છે અને જુઓ સાહેબ ઘોડો કેટલો ઊંચો ઉલળે છે. પણ સાહેબ, ખરેખર એમને ખબર નથી હોતી કે આ ઘોડો ઉલળે છે તો ક્યાંક એનું કાબુ પણ ગુમાવી શકે છે અને કાબુ ગુમાવે તો આપણને મિત્રો ખાટલા ભેગા કરી નાખે, એ વાત 100% સાચી છે. હવે અત્યારે જે તમે વિડીયોમાં ઘોડો જોઈ રહ્યા છો, આ ઘોડો સાહેબ જે વરરાજા સાથે કરે છે, જોઈને ભાઈ ખરેખર તમારા પગમાંથી પરસેવા છૂટી જશે. અને ખાસ કરીને સૌથી પહેલાં તમને આ વિડીયો બતાવું છું, તો હાલો મારા ભાઈઓ, સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.